ડોહો ડોહો ઘેર આવે છે, ઘેર આવે છે ડોહો તો. ટીબી બીબી થઈ જઈ ત્યાં ઠો ઠો કરે, ઠો હી લપકા પાર પાર કરે છે. શું કરવાનું આને? ઓને ઢાળિયામ રાખવા કીધું તું, ઢાળિયામ. લે ડોહા, તો ઘેર આવવાની જરૂર છે. અમારે ઢાળિયામ રહેવાનું કીધું છે. હવે ઘેર કોઈ આવવાની જરૂર છે?
પણ છ મહિનાથી પેલા
અરે સો મહિનાથી છોકરા બોકરા બધાને હાજર લાવ લે.
ટીનિયાને જોવો છે, જોયો
ઢાળિયામ કીધું, ઢાળિયામ પડી રહ્યો, ગલફા બલફા પાડે છે, ટીબી ને બીબી થઈ જાય યાર. હું મારો જો લે.
મારા પેલા ટીનિયાને જોઈને સો મહિના થયા.
અલે ટીનિયો તો કોલેજ ગયેલો છે, ટીનિયો તો ઘેર મળવા છે તું હે.
પણ પણ ભાઈ જવા
ઢાળિયામ ડોહા તને ઘેર આવવાનું કીધું કાને?
જવા દે.
તને ઘેર આવવાનું કીધું કાને? તારે ઘેર તો આવવાનું તો હે. ઢાળિયામ હે, ઢાળિયામ હે. અલ્યા ઢાળિયામ હે.
બોલો, થેપાળો નીકળી ગયો.
આ હરખું કા લેલો ઢાળિયામ વેલો, ઢાળિયામ વેલો. લાબડું કાઢવા વાહમાં આવું છે. જો ઢાળિયા પડી રહ્યો કીધું તું તમને. હા, ઢાળિયા પડી રહ્યો.
અત્યારે હું ઘેર નહીં જવું. કીધું આ તો દાદા પાસે જવા દે. દાદો હમણાં એ જોઈ જ નહીં. દાદાનું મોટું પેલા શું કરે આ દેવ દોરા બોરા જોવા પેલા થાય. દાદાની ખબર લઈ આવવા દે મને તો.
ઓય ચોટવાણ કીધું તું, ચોટવાણ ના કે રેવાના ગલફા પાડા રહ્યો છો.
પણ મારે ટીનિયાને
ઓ ચોટો ચોટો આનો હો વાકલું વાકલું હવા ટોટો ને.
અલે બાપા, દાદાને મહી નાખશો રે.
પણ
અલે બાપા, શું કરો? દાદાને મહી નાખશો
અલ્યા ઘેર આયા હતા, બે ફળો પડી ગયા. હું લેવા ઉભું પડે એ ગલફાનો ખવા રસ્તામાં.
તે હોય. આ મચ્છર મચ્છર ખાઈ જો પડી મેલે આવ્યો તો.
તારે તો હું આધાર તો બરાબર હતું.
આ મચ્છર ખાઈ જો ના હોય પડી મેલે આવ્યો તે.
આ જોડે ટીમું બીમું થયું છે.
ભાઈ મારા ઘેર આપવું તું, પણ તાર બાપો નહીં આપવા દેતો.
દાદા હા વાંધો નહીં બાપા, હું ઘેર લઈ જવાનો તમને.
આ તો જોયો પેલો
આ આ બોય બે હાથ રાખ્યા ને મને કે તાર દાદાનું તો હું ફઈના ઘેર જઉં એમ કહેતા હતા.
ના, આ તો છ મહિના થયા તને જોઈએ. હા લે, પેલો ભાઈ જતો તો તે મેં આ તારા માટે ઉતરણ ઉપર મંગાય તું
અલે મનમાં દાદો ચેટલું વાંચ્યું, ઉતરવાનું પીપરું લાવ્યો તો તમે
તાન આડી હાલવા આવવાનું તું માર.
આ ઢાફલો ઢાફલા ચારા કર્યું છે.
તમે ઘેર આવવા દીધા દાદાને? તોય ઢાપલા ચારા કરતા નહીં.
ચાલે, આ મને ખબર છે ને.
તમે ગયરા થો પછી તમને હોય જ પડી મિલવા ગમણમાં જ ગયરા થો ખાલી એક વાર કા તમે
ચાલે ચાલે, આ ગલફા પાડવા સમતાઈ પાડો ઉભી પડી ગયા.
તમે જેવું દાદાને હેરાન કરો ને એવું તમને હું હેરાન કરવાનો જુઓ.
હા મેલ ચાલ ભાઈ,
ના દાદા, આ જેટલું તમને હેરાન કરે ને એ બધું હું જોઈ રહ્યું, એવું જ હું યુવાન અંગાથી કરવાનો.
મને લાગી છે ભૂખ, મારે ખાવું છે.
હા હા તે હું લેતા આવું ટિફિન. ટિફિન તો હું લેતા આવું હેડો.
યા ધીમે તો જાય છે લ્યા. લ્યા ધીમે કરે દુખાન જેવો કરે.
દાદા દાદા હેડો જમવાનું લાવ્યો હેડો.
હમ લાયો
આપડે હમણાં ખાટલીમાં નહીં પડી રહેવાનું હેડો.
અલે એ આ શું લાવ્યો છે બધું?
સારું કર્યું.
ઓમાં તો ખાવા આલું છું રોગીશ ત્યાં. આ રોગીશ ત્યાં ખાવા ઓમાં ને હેવલાન મોક જો અમારવાનું છે. ઓમાર ઓમાર ના ના ઓમાર ઓમારવાનું છે એને ખાવાનું.
દાદાનું અમો ચાલવાનું ના ખાટલીમાં નહીં બેહવાનું હેડો દાદા. દાદા હેડો હેડો.
અલે એ હોય ને હું ગાલાની મારા ઊંઘવાનો રોગીશ ત્યાં હોય તો ઊંઘાડું છું. ઉઠ ઉભો રહો.
અલે બાપા ના અવાજ કઈ યાર.
ડોહાન ઉભો કર. અરે તમે તું તું
અલ્યા ભાઈ,
અલે બાપા,
જા કે જા જો તું જા ઓયથી ઓયથી જા રોગી કયો ઉઠ.
અલે બાપા દાદા ખાવા દો કણ.
અરે ઉભો રહા ઉભો રહા ઉભો રહા. ઓય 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 તો ઓય તો ડીનો ખાટલો આયરો છે. રોગી કયો આ રોગી કયો છે.
આ મારો બાપો કે ઓય ચાંદો સો મહિનો હોય મારા દાદાને પરી મેલ્યો હો.
ઓનો એક ઊંઘાડવાનો છે. આ ઠો ઠો કરી રહ્યો છે, ઠો ઠો કરી રહ્યો છે.
હારું
તું એ તું એ તારા દાદાના જેવો થઈ ગયો છું દિયોર. વાત નહીં ખબર તો.
મારા દાદાને બહુ મારા હાચવવાના છે.
આ જોજે રોગી કયો શું કરે છે? આ જોક આ જોકુ રોગી કયો કરે છે? હા
મારા મારા દાદા ખવડાવવું તમે જોજો હોયથી મળો, તમે હોયથી હોયથી મળો.
તું તું એ રા તારા દાદો એ ર દાદા રહો.
આ દાદાને અત્યાર જોવું દે. મારા દાદા ઠીબડોમાં ખાવા આલ્યું. આ ઠીબડોમાં ગજી આ ઠીબડું તો હાચવીને મેલવાનું મારે તમારા ઓલે. આ ઠીબડામાં જ મારા ડોહાન ખાવા આલવાનું. દાદા
આ ઓમો રોજ ઓમો મૂકી જતો તો,
આ પછી રોગ જ થાય કે અમો ખાવા આલી એટલે આ ઓમો ખાવા આલવાનું હોય.
અને ઓમો મૂકી જતો તો.
આ જોજો આ ઠીબડોમાં ખાવા આલ્યું એ પછી રોગ ના થાય તો શું થાય? હું આ મારો ડોહો એ દાદા આ રહ્યું અમુ હું લાવ્યો ટિફિન, હું પોણી લેતા આવું.
હારું હેડ, ખાઈ લઉં, તું પાણી પડી જાય.
હા તો પોણી તો ભરેલું જ છે દાદા.
ઇન્ડિયો ટિફિન લઈને આવવાનો તો હજી આવ્યો નહીં દિયોરનો.
લ્યો બાપા ખાઈ લ્યો પપ્પા.
લે આ ટિફિન લાવ્યો? અલે આ હું લાવ્યો છું? આ ઓમાં ખાવાનું મારે?
ઓ મજ ખાવાનું કતાર જોતી દાદાને મો ખાવા આલ્યો.
અલ્યા
દાદાનો મજ ખાવા આલ્યો તમારો મજ ખાવાનું હમ
ના, ઓમાં હું ના ખાઉં, ના ખાઉં ઓમાં હું.
ઓ મજ ખાવાનું ઈ મોજ ખાવાનું તમે નહીં લવાય તારી બારી.
કમ્પ્લેટ થાળી લાવવાની હતી તારે.
દાદાને મો ખાવા આલ્યો તાર જોતી
ઓ એટલે દાદો રોગી ગયો હતો, ઠો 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 કરતો હતો.
તે તમે રોગીશા જ છો. જુઓ તમે તમારા બાપા અંગાત જેવું કર્યું ને એવું જ હું તમારા અંગાત કરવાનું.
ચાલે
તમે દાદાનો મો ખાવા આલ્યો તો હું તમને હા એટલે આ બધો જોવા વાળાને ખબર પડે કે તે
એટલે તું આ બટલો વાળ છે, આ બટલો વાળ છે તું. તને તો મેં બનાવ્યો ઘણાયો મોટો કર્યો, મન તો પેલો એ કર્યું હોય ને તો બનાવ્યો હડો હોય.
તો તમને શું કર્યું અત્યાર સુધી?
આખી જિંદગી ચોરા ઉપર થઈને પંચાયત જ કરી છે, આખી જિંદગી પંચાયત જ કરી.
તમને અત્યાર સુધી શું કર્યું હોય? જુઓ આ બધો જોવા વાળો જોઈ રહ્યો. તમે જેવું તમારા મા બાપ અંગાત કર્યું હોય એવું હું તમારા અંગાત કરવાનો હું. એટલે તમે બધો અભરી લ્યો, તમારા મા બાપને આચવજો, નકર પાછળ છોકરો જોઈ રહ્યો તમારા અમુ. તમે જેવું કરશો ને એવું જ છોકરો તમારા અંગાતે કરશે. એક તમે મારા દાદા અંગાત જેવું કર્યું હોય ને એવું જ હું તમારા અંગાત કરવાનો હું.
હા, હવા શેર માટે શેર મળ્યો ભાઈ, શેર માટે હવા શેર મળ્યો ભાઈ.
હમ તમે દાદાને હાચવ્યા હોત તો હું તમને હાચવોત.
હો ભાઈ, સાચું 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 સારું.
પડી રહો ઓય, આ ઢોલીમાં જોઈ પડી રહો અને આ મચ્છર હો ખાઈ જતા તમને.
મેં મારા બાપાને એવું કર્યું ને, આ મારા બાપાને આવું કર્યું, એમાં મારી આ દેખ્યા એ છોકરો મારા હોમો પડ્યો ભાઈ.
બસ એવી જ પ્રેરણા છે કે જે હાલ જે બનાવ બન્યો બાપ દીકરા વચ્ચે, બરોબર? એટલે આ રીતે આપણા સાથે ના થાય એટલે આપણા આપણા માતા પિતાને સાચવવા જરૂરી છે, બરોબર ભાઈઓ?
સાચું. બરોબર.
સાચું ખોટું ભાઈ? અને તમે તમારા મા બાપા ગાતી આ રીતે વર્તન કરશો? બરોબર. હા, તો જુઓ, આપણા નાના બાળકો પણ સમજી ગયા. હવે આપણે બધા સમજીને મા બાપની સેવા કરવી એ આપણું કર્તવ્ય છે, બરોબર? તો અમારી ચેનલ છે Chardhamaliya કોમેડી, તો એને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈકો આપો અને મને થોડું આગળ વધારવાનો સપોર્ટ કરો. જય માતાજી, જય ગોગા મહારાજ.